સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી જે સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વાંદરાનો આતંક જોવા મળી રહ્યું છે. વસ્ત્રાલમાં ફરી એકવાર વાનરનો આતંક જોવા મળી રહ્યો છે. અગાઉ પણ વાંદરાઓએ નાગરિકોને બચકા ભર્યા હતા અને ફરી એકવાર તેવા જ સમાચાર સામે પણ આવી રહ્યા છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, અમદાવાદના વસ્ત્રાલમાં ફરીથી વાનરોનો આતંક સામે આવ્યો છે.
જી બિલકુલ, જે પ્રમાણે કપિરાજનો ફરીથી આતંક જે છે તે બહાર આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે અગાઉ પણ આ જ પ્રકારનો જે આતંક છે તે બહાર આવ્યો હતો અને સાથે જ જે સ્થાનિકો જે છે તેને બચકા ભરી જવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે જે ટીમ જે છે, ખાસ કરીને ઝૂ ખાતાની જે ટીમ છે તે આવીને 3 વાંદરાને પકડી ગઈ હતી, પરંતુ હજુ પણ ઘણા બધા વાંદરા જે છે વસ્ત્રાલમાં તે આતંક મચાવી રહ્યા છે અને સ્થાનિકો તેમજ બાળકોને બચકા ભરી રહ્યા છે. આજનો જે આ ઘટના છે એમાં વિડીયો પણ વાયરલ થયો છે કે જે વાનર દ્વારા બચકા ભરી જવાનો જે બનાવ છે તે ફરી બહાર આવ્યો છે. તંત્રને જાણ તો કરવામાં આવી છે, પરંતુ સ્થાનિકોનું એવું માનવું છે કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી જે છે તે કરવામાં આવતી નથી અને સાથે જ જલ્દીથી જલ્દી આ વાનરોને પકડવામાં આવે તેવી પણ તેમની એક માંગ છે.
જી આભાર બ્રિજેશ સમગ્ર માહિતી માટે. તો અમદાવાદના વસ્ત્રાલમાં ફરી એકવાર વાનરોનો આતંક જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો છે, અવારનવાર વાનરો દ્વારા બચકા ભરવામાં આવે છે. સ્થાનિકો દ્વારા એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. અનેક આક્ષેપ એવા કરવામાં આવી રહ્યા છે કે વારંવાર રજૂઆતો કરી છે છતાં પણ તંત્ર દ્વારા કામગીરી નથી કરવામાં આવતી અને જેના જ કારણે આ વાનરોની કદાચ હિંમત વધી ગઈ છે અને એટલે જ અવારનવાર આવા બનાવ હવે સામે આવી રહ્યા છે. આજની જ વાત કરીએ તો ઘણા બધા બાળકોને તેમજ સ્થાનિકોને આ વાનરોએ બચકા ભર્યા હતા. ત્યારે ભદ્રેશ પટેલ કે જે ત્યાંના સ્થાનિક છે તેઓ પણ અમારી સાથે જોડાયા છે. ભદ્રેશભાઈ, સૌથી પહેલા તો નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કેવો આતંક આપને ત્યાં જોવા મળી રહ્યો છે?
અત્યારે મેડમ છેલ્લા 10એક દિવસથી તો કંટાળી ગયા છે. નાના છોકરાઓ, ભૂલકાઓને બહાર નીકળવું ભારે પડી ગયું છે એવી હાલત છે.
જી ભદ્રેશભાઈ, અને રજૂઆત કરી છે એવી પણ વાત સામે આવી છે.
Hello, sorry madam.
જી, તમારા દ્વારા કોઈને રજૂઆત કરવામાં આવી છે? કોને રજૂઆત કરવામાં આવી છે? તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
ત્યારે સ્થાનિકો દ્વારા પણ વારંવાર કહેવામાં આવી રહ્યું છે, કારણ કે આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. વસ્ત્રાલના દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો, સોસાયટીમાં ઘૂસીને વાનરો લોકોને બચકા ભરી રહ્યા છે અને આજની જ જો વાત કરવામાં આવે તો આજે પણ એવા દ્રશ્યો જોવા મળ્યા. આજના પણ એવા ઘણા બધા દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં બાળકોને અને સ્થાનિકોને વાનરો દ્વારા બચકા ભરવામાં આવ્યા છે. અનેકો આક્ષેપ છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવતી તેવી બાબત પણ સ્થાનિકો હાલ કહી રહ્યા છે અને તેના જ કારણે આતંક દિવસે ને દિવસે હવે વધી રહ્યો છે. અન્ય એક સ્થાનિક પણ અમારી સાથે જોડાયા છે, રાજુભાઈ પંચાલ. રાજુભાઈ, કેવો આતંક અત્યારે જોવા મળી રહ્યો છે, ખાસ કરીને વાનરોનો?
હેલો.
જી રાજુભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે? આપને ત્યાં આતંક જોવા મળી રહ્યો છે વસ્ત્રાલમાં? અત્યારે આપની સોસાયટીમાં કેવો આતંક છે વાનરોનો?
હા, વસ્ત્રાલમાં હું રહું છું બેનજી. એટલે દેખો, 10થી 15 દિવસથી આતંક ચાલી રહ્યો છે વાંદરાનો, અને પાછળથી આવીને બટકું ભરીને ભાગી જાય છે. રેસ્ક્યુ વાળા બે વખત પકડી ગયા છે, પણ મને લાગતું નથી કે પ્રોપર એ જ વાંદરો હતો, કારણ કે હજી આજનો બી બનાવ આવી ગયો છે. શ્રીધર પેરેડાઇઝમાંથી એક છોકરી બેઝમેન્ટમાં એટલે લિફ્ટમાંથી બહાર આવે છે અને પાછળથી વાંદરો આવીને બટકું ભરીને ભાગી જાય છે.
જી રાજુભાઈ, અને આજે સમસ્યા છે તો એને લઈને આપના દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને જો કરવામાં આવી છે તો કોને કરવામાં આવી છે?
હલો. રેસ્ક્યુ ટીમ આવી રહી છે, એ તો લગભગ 3-4 દિવસથી પ્રયત્ન એમના સરસ કરી રહ્યા છે. એમને નો ડાઉટ એમને પકડ્યા પણ છે, પણ પ્રોપર એ જ વાંદરો હોય છે કે કોણ હોય, કારણ કે હમણાં અહીંયા સમગ્ર ટોળકી વધારે ફરી રહી છે, એટલે આમાં ચોક્કસ એ પાક્કું ખબર પડતી નથી કે કયો વાંદરો છે જ. એ અમુક શું છે, બેઝમેન્ટમાં સંતાઈને રહે છે, કાં તો પછી ક્યાંય ધાબા પર જતો રહે છે, પછી ક્યાંય બેઝમેન્ટ બાજુથી બાજુ થઈને આવે છે. અમારી સોસાયટી શ્રીધર સ્પર્શ છે, ત્યાં પણ એક છોકરાને અને એક દાદાને કરડ્યો હતો એ પરમ દિવસે. અને આજનો બનાવ છે એ શ્રીધર પેરેડાઇઝ મારાથી બે બ્લોક છોડીને, બે ફ્લેટ છોડીને એકચ્યુઅલી, એટલે ત્યાં પણ એ છોકરીને પાછળથી જઈને બટકું ભરીને ભાગી ગયો. અમે આવી રીતે બહુ ખરેખર બધા રહીશોમાં આતંક અને ભય બહુ જ ફેલાયેલો છે. બધા દંડા સાથે જ બહાર નીકળે છે અને નાના છોકરાઓને તો બહાર નથી કાઢતા કોઈ. બહુ તકલીફો વધારે છે અહીંયા.
જી રાજુભાઈ, એટલે સ્થાનિકો દ્વારા પણ આપે જોયું કે વારંવાર કહેવામાં આવી રહ્યું છે. ભદ્રેશભાઈ આપણી સાથે જોડાયા, રાજુભાઈ પંચાલ તેઓ પણ આપણી સાથે જોડાયા અને બંને સ્થાનિકો એ જ બાબત કહી રહ્યા છે કે સોસાયટીમાં વાંદરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. વસ્ત્રાલ વિસ્તારમાં પણ એટલો જ આતંક જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ સહિત ગ્રામ્ય વિસ્તારમાં પડેલા વરસાદથી અનેક ડેમમાં નવા નીરની આવક થઈ છે. રાજકોટના ભાદર એક ડેમમાં 0.17 મીટર.